Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું પ્રસાદ. પ્રસાદ કયો પ્રસાદ? કે જે સ્વામિનારાયણનો પ્રસાદ. આપણે જઈએ સ્વામિનારાયણના મંદિરમાં અને આવડી આવડી લાડુડી આપણે પ્રસાદમાં આપે છે, તે સરસ મજાની લાડુડી હોય અને મસ્ત એવો પ્રસાદ આપણે ખાઈએ તો એવો સરસ ટેસ્ટી અને મીઠો લાગે. તો આપણે આજે એ પ્રસાદ લઈને હું આવી છું. તો આપણે બનાવીશું પ્રસાદ. તો ચાલો, આમાં કઈ સામગ્રી જોશે, કેટલી જોશે તે આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે જે ચણાનો લોટ છે તે જાડો લોટ આપણે લીધો છે, જે આપણે મોહનથાળ બનાવતા હોઈએ તે લોટ મેં દળી લીધો છે. તો આપણે એક વાટકાનો માપ રાખીશું. તો એક વાટકો આપણે આ દળેલી આપણે દાળ છે ચણાની, તો તેની સામે આપણે આ એક વાટકો ઘી ચોખ્ખું લેવાનું છે. તો એક વાટકો મેં ઘી લીધું છે, મારે બે વાટકા સરખા છે, તો આપણે તેનો જ માપ લઈ લેશું. તો જેટલો આપણે લોટ લીધો હોય તેટલું જ ઘી લેવાનું છે અને એની સામે આપણે મોરસ લેવાની છે, જે ખાંડ દળીને અમે લીધી છે. તો માપે આપણે એટલું જ રાખવાનું છે કે ત્રણેય ભાગ સરખા હોવા જોઈએ, તો આપણો પ્રસાદ સરસ થાય. સ્વામિનારાયણનો પ્રસાદ બનાવવો છે આપણે, એટલે એમાં ઘીનું ક્વોન્ટિટી વધારે જોઈએ એટલા માટે. તો સૌપ્રથમ આપણે લઈશું એક તપેલી લઈશું. તો આપણે જે આ ઘી લીધું છે તેમાંથી આપણે થોડું ઘી લઈ લેશું મોણ માટે. તો આ મારે પચાસ ગ્રામનું છે, તો આપણે પચાસ ગ્રામથી ઓછું ઘી થોડુંક લઈ લેશું, કારણ કે પાંચસો ગ્રામ જો લોટ હોય તો એમાં પચાસ ગ્રામ આપણે ઘી જોઈએ. તો અહીંયા મારે ત્રણસો ગ્રામ જેવો લોટ છે, તો આપણે ઓછું ઘી લઈશું. તો આ પચાસ ગ્રામનું છે, તો આપણે પચીસ ગ્રામ ઘી લીધું છે મેં, તો એક તપેલીમાં લઈ લઈશ. તો તેની સામે મેં ફ્રેશ એવું મિલ્ક દૂધ લીધું છે, તો પચાસ પચીસ ગ્રામ જેવું દૂધ લઈ લઈશ. હવે આને બેયને મિક્સ કરી દેશું. મિક્સ કરી અને આપણે ગરમ કરી લઈશું. ગેસ ઓન કરીશું. તો મેં આ ગેસ ઓન કરી અને આપણે ગરમ કરવા મૂકી દઈશું. બહુ ગરમ નથી કરવાનું, આંગળી હતું થાય એવું ગરમ આપણે કરવાનું છે. તો આપણું દૂધ અને ઘી બે ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે મૂકી દઈશું આ કઢાઈ, કારણ કે કઢાઈ મારે જાડી છે તો એને તપતા વાર લાગશે, એટલે ત્યાં સુધી આપણે મોણ આપી દઈએ ત્યાં સુધી આપણે એને ગરમ થવા મૂકી દઈશું. તો ધીમો ગેસ રાખીશું, ધીમી આંચે. તો હવે જે આ લોટ છે તેમાં આપણે લઈ લેશું, જે દૂધ અને ઘી બે ગરમ કરીને રાખ્યા છે તે બધું આપણે લઈ લેશું અને આપણે એક ચમચીથી મિક્સ કરી લેશું. થોડુંક ઠરી જાય પછી આપણે હાથેથી એને મોણ આપી દેશું, કારણ કે ગરમ હોય તો આપણા હાથ દાજી જાય એટલા માટે.
તો આપણું કઢાઈ છે તે ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે આ ઘી છે તે લઈ લેશું. બધું ઘી આપણે લઈ લેવાનું છે. એના માપ પ્રમાણે બધું ઘી આપણે લઈ લેશું. હવે ઘી ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે જે આ મોણ આપેલું છે તે લોટ ચારી લેશું. તો અહીંયા મેં આ રીતનો મોણ આપેલું છે, કારણ કે મોણ આમાં દેવું વધારે જરૂરી છે. તો આ રીતે મોણ સરસ દેવાઈ ગયું છે કણે કણમાં. તો હવે આપણે એને એક ચાયણો લીધો છે, તો એનાથી ચાળી લેશું. હવે આ બધું ચાળી લેશું. તો મોણ દેવાઈ ગયું અને ચારી લીધો છે, તો સરસ મજાનો આપણો કણીદાર પ્રસાદ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, સરસ આમાં કણી પડી છે. તો હવે આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ઘીમાં ઉમેરી દઈશું, શેકવા મૂકી દઈશું. તો આને આપણે ધીમી આંચે શેકવાનું છે, એકદમ ધીરે ધીરે શેકવાનું છે, બહુ ઉતાવળ નથી કરવાની. તો આપણો પ્રસાદ સરસ બનશે. તો મિત્રો, પ્રસાદ તો તમને એવું ફીલ થતું હશે કે કઈ રીતે બનાવવો ને કેમ બનાવવો ને કેમ ચારવો, ઘઉંના ચારણમાં જ કઈ રીતે ચારવાનો. તો હું તમને કહું કે એક તો આપણે પ્રસાદ જે છે તે આપણે ક્રન્ચી બનાવવાનો છે અને મોટા દાણાવાળો બનાવવાનો છે, એટલે એને મોણ વધારે દેવું જરૂરી છે. ઓછા મોણથી તમારે ક્રન્ચી નહીં બને અને મોટો દાણો નહીં થાય, એટલા માટે આપણે મોણ વધારે દીધું છે. તો દૂધ થોડુંક વધારે, જો એક કિલો લોટ હોય તમારે તો એમાં સો ગ્રામ ઘી અને સો ગ્રામ આપણે દૂધ લેવાનું છે. બે મિક્સ કરી ગરમ કરી અને પછી તમારે એમાં મોણ દેવાનું છે, તો તમારે પરફેક્ટ મોણ આવી રહેશે. અને જો પાંચસો પાંચસો ગ્રામ હોય તો એ પ્રમાણે દેવાનું છે કે પચાસ ગ્રામ ઘી અને પચાસ ગ્રામ દૂધ લેવાનું છે, તો સરસ રીતે આપણું મોણ પરફેક્ટ આવી જશે. તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો તમે એ રીતે મોણ દેશો તો સરસ તમારો પ્રસાદ પણ બનશે. તો આપણે આ સ્વામિનારાયણ લાડુડી જે બનાવીએ છીએ તો એમાં આપણે ઘી થોડુંક વધારે જોઈએ તો સરસ બને. આપણે ખાઈએ તો આપણે સરસ મજાનો આવો મીઠો પ્રસાદ લાગે કે આ કઈ રીતે બનાવતા હશે. એટલા માટે મેં આજે આ વિડીયો લીધો છે કે ચાલો આપણે બધા બનાવીએ અને ભગવાનને ધરાવીએ અને ખાઈએ. તો ઘઉંના ચાયણાથી તમે ચારશો તો તમારે સરસ એવો ક્રન્ચી પ્રસાદ બનશે. અને દૂધ ને ઘીનો માપ તમારે સરખો જ રાખવાનો છે અને એકદમ ધીરી આંચે તમારે એને શેકાવા દેવાનો છે, બહુ ઉતાવળ નથી કરવાની. તો એને લગભગ શેકાવામાં અડધી કલાક થશે. તો ચાલો આપણે જોઈ લઈએ હવે કેટલો આપણો પ્રસાદ શેકાણો છે. તો તમે જુઓ, આપણે જે દૂધ નાખ્યું છે એના હિસાબે આપણે ફીણા વળે છે. ફીણા વળે એટલે જે ફીણા વળશે એટલે દૂધ બળી જશે, પછી આપણે દૂધનો માવો બની જશે અને પછી આપણું ઘી છૂટું પડશે. તો ત્યારે તમારે સમજી લેવાનું કે હવે આપણો પરફેક્ટ શેકાવાયો છે અને ગોલ્ડન થઈ જશે. હજી આપણે ઘણી વાર છે. તો જો આની કણી સરસ રીતે બધી પડી છે, ક્રન્ચી પ્રસાદ આપણો તૈયાર થશે. તો આને ધીરે ગેસે આપણે શેકતા રહીશું અને જોતા રહીશું. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન સરસ મજાનો કણીદાર આપણો જે પ્રસાદ છે તે શેકાઈ ગયો છે. પણ હજી સેજ આપણે રહેવા દેશું એને, અને ઘી પણ આપણે છૂટું પડી ગયું છે બધું. તો હવે આ જ સ્થિતિમાં આપણે ગેસ બંધ કરી દેશું, કારણ કે આને ઠરવા દેવું જોશે કે જ્યારે ઠરે ત્યાં તે પછી જ આપણે આમાં ખાંડ ઉમેરવાની છે. તો આપણો પ્રસાદ સરસ શેકાઈ ગયો છે, ત્યાં સુધી આપણે ગેસને બંધ કરી દેશું. આ ઠરશે પછી આગળની પ્રોસેસ કરીશું. તો હવે પ્રસાદ શેકાઈ ગયો છે. હવે આપણે આમાં થોડું દૂધ લેવાનું છે. તો આ મેં ફ્રેશ દૂધ લીધું છે, થોડું બે ચમચી જેટલું નાખીશું આપણે, વધારે નહીં. અને એને ફરીથી આપણે દૂધ બળી જાય ત્યાં સુધી શેકવાનું છે, તો એનો માવો સરસ બની જાય અને એકદમ સરસ પ્રસાદ આપણો બને. તો જોઈ શકો છો દૂધ નાખ્યા ભેરો આપણે ઉભરાવા આવ્યો છે અને સરસ રીતે આપણો પ્રસાદ પણ શેકાઈ ગયો છે. તો હવે એને થોડી વારમાં આપણે બંધ કરી દઈશું, કારણ કે પ્રસાદ આપણો બહુ સરસ શેકાઈ ગયો છે. તો પ્રસાદ આપણો સરસ ઠરી ગયો છે એકદમ, જો આપણે અડી શકીએ તેવો. તો હવે આપણે આમાં બુરુખાંડ લઈ લેશું. તો બુરુખાંડ ચારીને લેશું, ચાર્યા વગર નહીં નાખવાનું, કારણ કે આમાં ગાંગડી થઈ જ જાય બુરામાં, એટલે આપણે ચાળી અને પછી આપણે ભેરું કરીશું. તો બુરુખાંડ ચારવું જરૂરી છે. હવે આપણે મિક્સ કરી લેશું બધું. તો મિક્સ બધું થઈ ગયું છે. આપણે જે બુરુખાંડ છે સરસ રીતે તમે જોઈ શકો છો.
આ વધારે નામ લખવાનું.
તો હવે આપણે મારી પાસે આ માપનું છે એક, તો આપણે આ માપના જ કરશું, એટલે એક સરખા બધા લાડુ બને.
આ પછી ડસ્ટર, બોર્ડ અને બુક.
તો આ રીતે આપણે માપ લેતા જઈશું અને લાડુડી વારતા જઈશું.
અહીંયા નામ અહીંયા
તો આ રીતે આપણે બધી લાડુડી વારી લેશું.
લખવાનું છે.
તો તમે જોઈ શકો છો, જો સરસ રીતે મસ્ત એવી લાડુડી આપણી વળી ગઈ છે.
હવે આ કરવાનું છે, નથી કરવાનું, બસ
તો એને આપણે એક થાળીમાં મૂકતા જઈશું અને લાડુડી વારતા જઈશું.
અને આમાં છે ને ફોટો કરી નાખજો.
તો આને હજી પણ થોડીક વાર લાગશે દર્શક મિત્રો, કારણ કે આમાં ઘી હજી ઠરશે એકદમ, પછી પરફેક્ટ તમારી લાડુડી વરસે. તો જોઈ શકો છો તમે.
તો આ રીતે બધા આપણે લાડુ વાળી દેશું અને સ્વામિનારાયણના જે મંદિરમાં મળે છે તેવા જ આપણા લાડુ તૈયાર છે.
બનતા હોય.
તો તમે જોઈ શકો છો, જુઓ તમે, એકદમ કણીદાર અને સરસ એવા ક્રન્ચી આપણા લાડુ બન્યા છે. તો આ મેથડ જે મેં તમને બતાવી તે મેથડથી તમે જરૂરથી બનાવજો અને મારો વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો નવા નવા વિડીયો જોવા માટે. તો તમે કોમેન્ટ પણ કરજો, તમારા મનપસંદ જે રેસીપી તમને ગમતી રેસીપી પણ મને લખી મોકલજો, તો ચોક્કસ હું અપલોડ કરીશ વિડીયો. તો બધી લાડુડી આપણે વરી ગઈ છે, તો તમે પણ આ રીતે બનાવજો અને મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching. Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજની રેસીપી લઈને આવી છું સ્વામિનારાયણના જે લાડુ બને છે, પ્રસાદીમાં આપને આપે છે, તે લાડુની રેસીપી લઈ આવી છું. તો મારી રેસીપી જોવામાં, આખી રેસીપી તમારે જોવી હોય તો યુટ્યુબ ઉપર મારી ચેનલ છે Kitchen point vijyaben Chavda, ત્યાં તમે ફોલો કરી શકો છો અને આખી રેસીપી જોઈ શકો છો, કઈ રીતે બનાવી, કેટલું માપ, તાલ, આ તે બધું. તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો અને કોમેન્ટ કરજો કે કેવી લાગી મારી રેસીપી. અને તમારે જે રેસીપી ગમતી રેસીપી હોય તમારી તે મને લખી મોકલજો, ચોક્કસથી હું વિડીયો અપલોડ કરીશ. તો જોઈ શકો છો, સરસ મજાના સ્વામિનારાયણના લાડુ આપણે તૈયાર છે. તો આ લાડુ તમે પણ ચોક્કસથી બનાવજો. તો હું નજીકથી પણ તમને બતાવું છું અને જરૂરથી મારી ચેનલ ફોલો કરજો. તો આવજો, મળીશું નવા વિડીયોમાં. તો આ છે મહાપ્રસાદ, સ્વામિનારાયણનો પ્રસાદ છે, જે આપણે દર્શન કરવા જઈએ અને આપણે પ્રસાદ ખાઈએ છીએ તે લાડુ છે. તો ચોક્કસથી તમે ઘરે બનાવજો, તમને હું બતાવું છું, નજીકથી પણ બતાવું છું. તો પરફેક્ટ આપણા લાડુ બન્યા છે. સ્વામિનારાયણનો પ્રસાદ, મહાપ્રસાદ. તો ભગવાનને યાદ કરી આપણે પણ ભગવાનને આપણે ધરીએ અને આપણે પણ આરોગીએ. તો મારા વિડીયાને લાઈક, શેર જરૂર કરજો.